જાય છે. હાથમાં ગઈ
હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને?
આવી જાય.
મજામાં મજામાં જ રહેજો. તો આપણે પણ જો કપડાં બપડા ધોઈ નાખ્યા છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે.
આવી ગઈ એકી રાત આવો થયો આજુબાજુ તમારો મોટો બોલેરો થાય.
તો આજે આવ્યા છે દાદા, અમારે હારે રહેતા ઈ, તો આપણે એને મળાવીએ છે ખાસ. અહીંયા સાયકલ લઈને મળવા બેઠા. બોલો, હા, અમારે દાદા આવી ગયા છે આજે. કેમ દાદા,
હા, આવ્યો હું આજ.
મજા નથી આવતી નહીં?
આવ્યું નહીં મને આવડા
હા
ગૌશાળામાંથી અમે વિદાય લીધી ને દાદાએ લીધી.
હા
હા, દાદા વૈયા છે. દાદાને વાડી વાવવાની છે અને અમારે વાહન ચલાવવાનું છે.
હા, મારે દેહમાં જવાનું છે.
દાદા વાવશે કાંઈક એટલે આપણે મિત્રો જવાનું છે, દાદાની વાડીએ જવાનું છે જુનાગઢ.
હા, આપણે દેહમાં જવાનું છે.
હા,
હું હાલો આટો મારી એમ.
એવું છે. જો આ દાદાની વાડી વાવવા જાય છે એટલે ચોમાસું આવી ગયું છે, તો જવાના છે. અમારે જવાનું છે ટેમ્પા બોલેરા હાંકવા માટે. તો અમે પણ આજે જવાના છીએ. એ માટે ફોન આવ્યા છે કે ડ્રાઈવરિંગ હોય તો આવો, એટલે જવાનું છે આજે. દાદા પણ આવ્યા મળવા. તો હવે આપણે દાદાને હારે બેસીએ ઘડીક ને પછી દાદા આમ જાય, અમે આમ જઈએ, પાછા ટાઈમ લઈને પાછા આવજો.
હા, પાછો આવું.
કેમ કે આખો દીનો કરીને આવો ને તોય આપણે દાદા ઓછું થાય. કેમ કે આપણે બધાને શું છે, હારે રહેવા વાળા રહે ને, એટલે આખો આખો દી ભેગા રહીએ ને તોય આપણે ધરાય નહીં.
હા હા
કેમ દાદા?
હા, એ તો આપણે ભેગા રહ્યા ભાઈઓની ગોળે એટલે, ભાઈઓની ગોળે રહ્યા એટલે હોરવે નહીં.
હા, મજા આવે.
તો ટાટા સુમો લઈને આવ્યા.
એવું ને? હા હા
ટાટા સુમા લઈને આવ્યા. દાદાની ટાટા સુમા પડી છે અમારે પાર્કિંગમાં.
હા,
એ દાદાને હારે હોય એક જુનાગઢ નહીં લઈ જતો ને કે નહીં પોકે ઘડીમાં.
નહીં, જુનાગઢ ને અહીંયા બોલેરો હેઠો પડ્યો છે, પાર્કિંગમાં મૂક્યો છે.
હા, તો હવે અમે નીકળી ગયા છે. બધા દરવાજા બંધ કરીને આવે છે. તો આપણે આમ આમ જવાનું છે, નીચે ઉતરવાનું છે. આપણે આવી ગયા છે પ્રાણી સંગ્રહાલયમાં. આ ગાડી પાર્કિંગ કરીને આવે છે. જયપાલ ઊભી જાઓ. આપણે ઓલા પરે જવાનું છે, હજી ટિકિટ લેવા જવાનું છે. તો ઓલા પરે હાલો. તો આપણી પાછળ છે ત્યાં બંધ કરી દીધું છે, આ નવું બનાવ્યું છે, ત્યાં આપણે જવાનું છે. આ બધા જાય છે, કેમ કે ખબર નથી કોઈને. તો આ બધું બદલી ગયું છે. ને અહીંયા આમ જોવા પ્લેન ચોર આપણે આવી ગયા છે પ્રાણી સંગ્રહાલયના નવા ગેટે. તો આપણે હવે આમાં જવાનું છે, પ્લેન પાસે જાઉં કા. મસ્ત મજાનું બન્યું છે હો. તો પ્રાણી સંગ્રહાલયમાં આવી ગયા, ધાણી ખાવાની છે પ્રાણી સંગ્રહાલયમાં આવી. જયપાલ પાસે છે વટાણા, તો જયપાલ શાકવા દે.
હું થોડો દઉં
હલો મિત્રો, હવે અમે ભૂગી ગયા છે હા અંદર.
નવું બેન નવું.
આ બધું નવું બન્યું છે, બહુ મસ્ત.
તો મજાનું હવે અંદર જાય ખબર પડે, પહેલાંનું જૂનું તો હશે. હવે આપણે જવાનું છે સેઠ ઓલા પરે, ત્યાં જાય છે બધાય. ને અંદર નવું આમ બન્યું છે ને ત્યાં જવું છે પછી હિંચકા ખાવા. જો ખાય છે.
ଏଟା କଣ ଗୋଟେ ଦେଖିଲ? ଏଟା କଇଁଚଟା ନା? କେତେ ବଡ ଜାଣିଛ ନା? ଦେଖ, ଖାଉଛି ଦେଖ କଇଁଚଟା। ହଁ, ରୁହ ତ, ମୋ ଖାଇବା ଜିନିଷ ପକଉଛି ତାକୁ।
કાચબો છે મોટો બધો.
આપણે મોટા ગમે દી થાય છે આવે.
મિત્રો, હવે અમે આમ જાય છે આગળ આગળ, જોઈએ હું શું આવે એ, બરોબર?
ઠંડા ઠંડા પાણી લે.
કઈ નક્કી નહીં હું શું આવે એ. હજી બગલા જા, પેલા શું કહેવાય, બતક ગયા, કાચબો હતો જોરદાર, એ તમને બતાવ્યો. હવે આગળ જોઈએ, કેમ કે આમાં દીપડા, હાવજુ બધી વસ્તુ છે. જ્યાં સુધી ફરાય ત્યાં સુધી ફરશું. કેમ કે આમાં આ જુઓ, આ રોડ હાલી જાય ને તો ટાંગા મને દુખવા, એટલે બહુ કરીને જ્યાં સુધી પોગાય ત્યાં સુધી પોગશું. તો મિત્રો, આપણે આવી ગયા છે તો અહીંયા મળ્યું છે ઝરખ. જુઓ કઈ રીતે હાલે છે. જો, મેં પણ પહેલી વાર જ જોયું છે કેવી રીતે હાલે છે એ જોવું છે. જો જો, હા, જો ઝરખ. તો મિત્રો, આમાં છે દીપડો શીતળ શીતલો હો ભાઈ, દીપકા દીપકા વાળો, પણ બહુ શેટો છે. જો જો બેઠો છે, દેખાય બરોબર. આ જોરદાર સફેદ કલરના દીપડા એ પણ આપણે બતાવીએ છીએ, બરોબર છે. તો ટાઈગર તમે જ જોઈ લો, એને આરામ કરે છે, જો પૂતા છે હો. તો મિત્રો, અહીંયા પણ જુઓ, આ છે વાઘ બેઠો છે એના કુંડામાં અંદર. કેટલી સુવિધા, ગરમીના સમય છે એટલે કુંડામાં અંદર ગળીને બેઠો છે એ પણ. મિત્રો, આને તમે વર્તી લેજો, હું છે એ જુઓ, કાગડા ને બધા હારે છે, બધા જંગલી કૂતરા માંસ ખાય છે, બોલો, બધા માંસ ખાય છે. જો હું છે એ ખબર નથી મને. કેવડો બેઠો છે જો તો ખરા.
જટાળો છે હો, આમ ઓલી પર મોઢું રાખીને બેઠો છે, નકર તો હજી આપણે એમ થાત કે હા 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 કાંઈ ન ઘટે એવો છે.
ભાઈબંધ.
જો તો હવે આપણે જઈએ છીએ આગળ શું છે એ પણ જોવા માટે, કેમ કે હજી હવે આવશે લગભગ મગર, તો મગર જોઈએ નહીં, હજી પણ કંઈક છે ઓલો ભાલા જેવું કે ભાલું છે ને એવું જ કંઈક આવશે.
હા, નહીં, હિપ્પોપોટેમસ
તો આપણે ત્યાં પણ જોઈએ છે ને સુવિધા કેવી છે બધી રીતે જોવા મળશે આપણે.
કદાચ. આ રીછ છે, આ રીછ છે, રીછ.
હવે આપણે જઈએ છીએ આમ ઓલી પર, હવે શું હોય તો જાણીએ ને જોઈએ, પછી નીકળી જાય ને પછી પાછો પોરો ખાવો પડશે. થાકી ગયા છે મિત્રો અહીં સુધી. તો મિત્રો અમે અહીંયા પોરો ખાધો છે, પાણી બાણી પીધું છે, ધાણી બાણી ખાધી છે. હવે આપણે જઈએ છીએ. જયપાલભાઈ પાણી પી લે હાલે.
પાણી
તો ઓલા પર આપણે જઈએ છીએ હવે, ક્યાં મગર છે જ્યાં બરોબર. મિત્રો મગર તો જો તરે છે, જો હાલી આવે છે, કેવી હાલી આવે છે,
મોઢા આવતા કીધા. મૂક દે, હું ગોતો હાથું ગોતો.
વાહ કેવી રીતે હાલે છે, બહાર નીકળી જાય. મિત્રો હવે આપણે ખાસ કરીને શું જોવાનું છે આપણે ગેંડા, ગેંડા ક્યાંય શું કહેવાય ઓલા મોટા મોટા
એ ક્યાં છે? હિપ્પોપોટેમસ,
હિપ્પો પોપટ એમાં મને તેનું નામ નથી આવડતું, આપણે એ જોવા જવાનું છે.
હિપ્પોપોટેમસ, હિપ્પોપોટેમસ, હિપ્પોપોટેમસ.
હા તો જયપાલ બોલે છે. મિત્રો આવી ગયા છે પરસિયાની.
હરણ પાર્ક, હરણ
હા જુઓ આ બોર્ડ ત્યાં આપણે આવ્યા છે,
જો પાણી ભરે છે.
પણ પાણી જ નથી તો ક્યાંથી હોય છે? પાણી નળી ચાલુ કરી છે હજી, હજી આ બધું આખું ભરાશે એમાં અંદર લાગે દરિયો હશે.
અહીંયા હતા હિપ્પોપોટેમસ. જો
એટલે આમાં બેઠો એ જો,
ગેંડો, ગેંડો.
હા જો બેઠો બરો, જો આવો છે, જોરદાર બેઠો છે, સૂતો છે. પાણી ભરાઈ જાય પછી આવશે અંદર. નળી ચાલુ છે, નળી ચાલુ કરી છે. હવે આપણે રહે છે આમ. મિત્રો અહીંયા છે પહોળા સિંગ વગરના, જુઓ જો
હિરણ હિરણ હરણ હિરણ.
પહોળા હિરણને તો હિંગડા હોય. ચાલો હવે જાય છે પાછા. આ બધી ફરી લઈએ તો થાકી જાય જુઓ. અને પબ્લિક તો ઓછી છે. આ બધી જુઓ પ્રાણી સંગ્રહાલય છે ને, જો હજી આમ જવાનું છે. જો આ હિંગડાવાળા છે,
એક જ ને હિંગડું છે એકને શું.
એ મોટું છે ને એટલે કેવા જોવા તો બકરી છે જાણે. મિત્રો પાકી જા,
હાલી હાલી
એટલું હાયલા એટલું હાયલા કે એટલું હાયલા હોત ને તો સુરતમાં ક્યાંક માર્કેટે પહોંચી જાત.
હજી 5 કિલોમીટર.
એટલું હાયલા, જોરદાર હાયલા. આમથી આખો આટો વાળી રાઉન્ડ. ને હવે આપણે ક્યારે ગેટ આવે એવું લાગે છે.
હા, આ રહી.
તો
એ ભાઈ એ
ભાઈ ગયા લેફ્ટિંગ લાવ્યો છે ને ફરવા તો આવ્યો છે.
ચાલો
મોઢું નથી કરવું, બસ બાંધીને જવું હોય ને તો.
કેમ કે
ક્યાંથી લીધું આ આવું બધું હળેલ હિંદરા જેવું?
ઘા.
હાલો આપણે હવે કંઈક જોવાનું છે તો જોઈ લઈએ, બાકી તો હવે જોવું નથી, એટલો કંટાળો આવી ગયો છે, એટલે થાકી ગયા છે કે એની વાત જ નહીં.
આ શું છે?
બધી કામ ચાલુ જ છે, બધી કંઈ મજા આવતી નથી, તડકો લાગ્યો છે.
ફેંકી દે.
પછી તો શું છે કે એના તો ગણી લેવામાં આવે છે.
એ મને
હવે આપણે જઈએ છીએ આગળ. હું હવે અમે આવી ગયા છે ખાસ લાલ પોપટ, લીલા પોપટ, કાળા પોપટ, કેટલા કલરના પોપટ,
કાળા પોપટ, ધોળા પોપટ, ધોળા મોરલા ઘણો છે.
ધોળા મોરલા, પછી આપણા દેશી મોરલા, તમને એ બતાવવાનું છે. ને ઓલી હેઠાડી હોતે છે. હા, અહીંયા ઓલો શું છે
અહીંયા તો આમ તો મોલ ઈ જાની અહીં બોલ કરા
જુઓ, આ બધી પક્ષીનું જ છે. જો પહેલાં તો ઓલા દેશી આપણા પોપટ છે, પછી આ પોપટ અલગ જ છે. જુઓ એ બેઠો છે, જો બેઠો છે બરાબર, એ અલગ પોપટ છે.
એ બધું
પછી અહીંયા શું છે? આ ઢેલના બસા છે કે શું છે?
કેને ખબર. મેઘધનુષી પોપટ.
જો આ બાજુ અલગ જ છે, ધેડિયો આવે છે. જો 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 એ ખાવા માટે આવ્યો હોય. જો
નો ખાય મારે. બંધ બંધ.
હવે આપણે અહીંયા જાય છે.
કાંઈ કાંઈ નથી પોપટ.
અહીંયા આ પોપટ છે ભાઈ, અલગ પોપટ છે.
અલગ છે.
જો લાગડ જો, ઓલો પર આખો ઢગલો જો.
રાખોડી અને સફેદ કોકાટીલ, કોકાટીલ.
કોકા લીશ કોકા કાઢ લીધી. અહીંયા પાછું
લાલ લોરી, લાલ લોરી, લાલ લોરી બેઠું.
હા જો આ ફોટામાં છે જોઈ લો, એ પાછા આમાં છે જો બેઠા દેખાય જોજો. હું છું ઉતાવળમાં કેમ કે
બાકી કરે તેના અંદર બાકી છે.
હે હા હા હું છે પૂછડા વાળો,
રૂપેરી સિલન્ટ છે.
આ કંઈક છે અલગ. જો બહુ આઘા છે.
જો મોર લાગે બધા.
હવે અહીંયા આવ્યા છે મોર, જો બેઠા છે દિવાલમાં, કેટલા બેઠા. જો આ દેશી મોરલા છે,
થોડા મોર.
અહીંયા છે ધોળા. જો
જો આ મોર કેવું.
મિત્રો પ્રાણી સંગ્રહાલયમાંથી હાલી હાલી તૂટીને ત્રણ થઈ ગયા. એટલું આઘું એટલું આઘું કે એની વાત જ નહીં. બરોબર, સાવ થાકી ગયા છે. તો મેં તો બાંધી લીધું છે, તડકો જોરદાર છે. હવે આપણે જુઓ પાછા હતા અહીંયા ગેટવે આવી ગયા છે. બરોબર, બહાર નીકળવું છે હવે. તો પાછળના ભાગમાં તો ઇસ્કોન બિસ્કોન એવું છે.
લાઈક કરી નાખજો એના માટે.
થાકી જશે હો, લાઈક બેસ કરજો, ભૂલી ન જતા. ગયા છે હાવ બહાર, પછી ઓલો પર જવું છું પણ તડકો થઈ ગયો જોરદાર. બરોબર છે, હાલો હાલો અહીંથી હાલો.
અહીં ત્યાં મેડમ.
અરે જયપાલ કે અહીંયા હાલવું પડે મારે હું. બરોબર, આમાં તો લહેરાઈ જવું છે. હવે આપણે જઈએ છીએ હાવ બરોબર થઈ ગયું છે મોડું.
બંધ કરી દે.
તો અહીંયા બેઠા છે ગણપતિ દાદા, અહીંયા તો હાથી. તો હવે આપણે ગાડી પાસે જવાનું છે.
ગાડી
બસ હા લેતા હાલો હાલો, આપણે ઊભા રહીએ, ગાડી આવે. હવે થાકી ગયા છે, હવે બહુ નહીં હાલે. હાલો આપણે અહીંયા બેસી ગયા છે, બરોબર છે. ને જયપાલ ગયો છે ગાડી લેવા. જયપાલ આવી ગયો છે ને ગાડી લઈને, ને અમે નીકળી પણ ગયા છે ગાડી લઈને. બરોબર છે,
કામ મળી જાવ.
આ રીતે તમને બતાવી દઉં છું. ત્રણે ત્રણ બેઠા છે. હવે અમે જઈ રહ્યા છીએ આ તરફ
આ તરફ એટલે આગળ.
આગળ.
હા,
બરોબર, હવે આપણે મળીએ ઘરે જઈને.
તો મિત્રો હવે તરબૂચ લેવા આવી ગયા. તો તરબૂચ લઈ છે. તો તરબૂચ લેવાનું છે? મમ્મી, લેવાનું છે?
લેવાનું છે ભાઈ. અત્યારે નીકળે તો ઠંડો લાલ નીકળે તો લેવાનું. હવે નીકળે તો પેલા કહો.
લાલ લાલ મીઠું તરબૂચ.
તો મિત્રો, ઘરે તો આવી ગયા ક્યારના, પણ કામ હતું એટલે કામ મેં કીધું કરી નાખું ને હમણાં 2 દિવસ આવું રહે, પછી ફ્રી થઈ જાય હાવ. ને હવે આપણે લાઈવ થવાનું થશે તો હું તમને આમાં કહી દઈશ કાલના વિડીયોમાં. બના રહેજો, જોતા રહેજો, લાઈક કરી નાખજો. મળશું કાલે નવા વિડીયોમાં, બરોબર? ત્યાં સુધી આવજો, બાય બાય.